જેતપુર કુખ્યાત બુટલેગર દ્વારા વકીલનું ઘર સળગાવવાનો કર્યો પ્રયત્ન જેતપુરમાં બનેવીએ શાળાનું ઘર સળગાવવા કર્યો પ્રયત્ન ગુજરાતીની વાડીમાં રહેતા અને કોર્ટમાં એડવોકેટ તરીકે કામ કરતા મેહુલભાઈ પંડ્યાના મકાનને પેટ્રોલ છાંટી સળગાવવાનો કર્યો પ્રયત્ન ગુજરાતીની વાડીમાં કુખ્યાત બુટલેગર અને હિસ્ટ્રી ચીટર ગ્યાસુદ્દીન ઉર્ફે રાજા અંસારી નામના બુટલેગર દ્વારા વકીલનું ઘર સળગાવવાનો પ્રયત્ન કર્યો ગ્યાસુદ્દીન ઉર્ફેરાજાં સાઈની સાથે વકીલની બહેન સાથે લગ્ન કર્યા હતા આઠ મહિના પહેલા વકીલની બહેન ઘરે આવી ગઈ હોય પરત જવા માંગતી ન હોય તેનો ખાર રાખી વકીલનું ઘર સળગાવવાનો પ્રયત્ન કર્યો વકીલનું ઘર સળગાવવાનો પ્રયત્ન કરતા ઘરમાં રહેલ એક્ટિવા બળી ખાખ નગરપાલિકા કાબુમાં લીધી વકીલના ઘરે વકીલોને પહોંચતા વકીલો થયા એકઠા પોલીસે ઘટના સ્થળે પહોંચી કુખ્યાત બુટલેગર ગ્યાસુદ્દીન ઉર્ફે રાજા અંસારીની કરી ધરપકડ રાજા અંસારીની ગુજરાતીની વાડીમાં ધાખ હોય લોકો ત્રાહીમામ વકીલો દ્વારા કડક કાર્યવાહીની માંગ ઘટના પ્રથમ પોણા સાત વાગ્યાની છે રાજા ઉર્ફે ગયા સુધી નંસારી મારા ઘરે આવેલ અને મારા ઘરમાં બાજુની મકાનમાંથી ઠેકી મારા મધર એકલા હતા હું બહાર હતો ત્યારે એકલતાનો લાભ લઈ આ વ્યક્તિએ પ્રથમ તો મેરા મારા કેમેરાના દોયડા કટ કરી નાખા દોયડા કટ કરી જેવા મારા મધર જોતા હતા એટલે એ તરત જ ભાગી ગયો હું એકચ્યુઅલી બહાર હતો જ્યારે હું સવા સાત સાડા સાત વાગ્યા આસપાસ આવ્યો ત્યારે મેં ચેક કર્યું મારા કેમેરાના દોયડા જે છે એ તૂટેલા હતા પછી અમે લોકો એ બેઠા હતા ત્યારે પોણા આઠ વાગ્યાની આસપાસ પાછો એ આવ્યો એકદમ પીધેલી હાલતમાં હતો અને ધોકો લઈ અને મારી ગાડી જે બહાર ઊભી હતી એક્ટિવા એમની ઉપર એને સાતથી આઠ પ્રહારો કરેલા એટલે અમે લોકો બારીએથી જોયું તો અમે એને કીધું ભાઈ તું આ ઘરમાં તો એમને અમારી ઉપર પથ્થરનો ઘા કર્યો પછી અમે લોકો નીચે આવ્યા નીચે આવ્યા એટલે મારા મધરને પણ એ ગાળો બોલવા માંડ્યો મારા પત્નીને પણ ગાળો બોલવા માંડ્યો અને પછી પાછો ભયો ગયો એટલે અમે પોલીસ સ્ટેશને રિપોર્ટ કરાવ્યો અમે જ્યારે પોલીસ સ્ટેશને રિપોર્ટ કરાવતા હતા પોલીસ સ્ટેશને ગયા ત્યારે પાછળથી ઈ અને એનો બ્રધર બંને આવી અને પેટ્રોલ અને પ્રથમ તો એને મારો ઘર સળગાવવાનો પ્રયત્ન કર્યો બરાબર પછી વરી પાછા અમે આવ્યા પોલીસ આવી બધું કમ્પ્લીટ થયું પછી વરી પાછા અમે પોલીસ સ્ટેશને ઇન્ફોર્મ કર્યું કે ભાઈ આ વ્યક્તિ પાછો આવ્યો હતો અને આવી રીતે ઘર સળગાવવાનો પ્રયત્ન કર્યો છે પછી વરી પાછો એ તરત બીજી વખત આવ્યો અને પાછું બાજુની અગાસીમાંથી ઠેકી અને વળી પાછું એને મારી ગાડી સળગાવી એને એટલે વરી પાછું અમે જેતપુર પોલીસ સ્ટેશને જાણ કરી અને એમને પકડવાની તાજવીર હાથ ધરી હવે મારી સિસ્ટરે ઘણા સમય પહેલાં એમની સાથે મેરેજ કરેલા હવે એ ત્યાંથી વહી ગઈ છે એ પાછી જવા નથી માગતી એમનો થાર રાખી અને આ વ્યક્તિએ અમારી ઉપર આક્રમણ કર્યું বুরো রিপোর্ট রাকেশ পিঠারিয়া যেতপুর